રાપરના અયોધ્યાપુરી ખાતે આવેલ સ્વામિનારાયણ શુભ સંસ્કાર કેન્દ્ર ખાતે દિવ્ય સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી હરિકૃષ્ણ મહારાજ સેવક મંડળના મુખ્ય સંત સદગુરુ પુરાણી સ્વામી નિયાલકરણ દાસજી સાથે શ્રી હરિકૃષ્ણ મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટ કણભાના ઉપ મેનેજિંગ ટ્રસ્ટી તથા આણંદ સહજાનંદ સ્મૃતિ મંદિર અને રોકડિયા હનુમાનજી મહારાજ મંદિરના મહંત શાસ્ત્રી સ્વામી ભક્તવત્સલ દાસજી સ્વામી સાથે હરિકૃષ્ણ મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટ કણભાના મેનેજિંગ ટ્રસ્ટી પુરાણી સ્વામી ધર્મરક્ષક દાસજી સ્વામી સાથે સદબોધક દાસજી સ્વામી, ઘનશ્યામ હૃદયતારક દાસજી સ્વામી, ઘનશ્યામ પ્રેમક દાસજી સ્વામી પધારી દર્શન તથા આરસી વચનનો લાભ આપ્યો હતો. નવા હરિભક્તોને વર્તમાન ધરાવી કંઠી પહેરાવી હતી. સાથે પધરામણી કરી સંત તથા સત્સંગના મહિમાની વાતો કરી વ્યસનથી દૂર રહેવા ભલામણ પણ કરી હતી. આ પ્રસંગે રાપરના ધારાસભ્ય, નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા કર્મચારી મંડળના પ્રમુખ, રાપર તાલુકા લોહાણા સમાજના પ્રમુખ, રાપર લોહાણા સમાજના પ્રમુખ, સ્વામિનારાયણ ગુરુકુળ કણભાના ટ્રસ્ટી, શ્રીજી સત્સંગ ટ્રસ્ટ ભુજના પ્રમુખ સાથે રાપરના અન્ય સામાજિક તેમજ રાજકીય આગેવાનોએ પણ લાભ લીધો હતો. આ શુભ પ્રસંગે સ્વામિનારાયણ શુભ સંસ્કાર કેન્દ્ર રાપરના પ્રમુખ ઘનશ્યામ પૂજારાની આગેવાનીમાં સ્વયંસેવક ભાઈઓ અને બહેનોએ જહેમત ઉઠાવી હતી.
મહાપુરુષોનું જ્યારે આ સ્થાનમાં, આ ભૂમિની અંદર અવતરણ થયું છે અને ધ્યાની સ્વામી જેવા સંતો પણ રાપરમાં દર વર્ષે સત્સંગ માટે આવતા હતા. એ બાલમુકુંદ સ્વામી હોય, શ્રી વલ્લભ સ્વામી હોય કે હરિ કૃષ્ણ સ્વામી હોય, સનાતન સ્વામી હોય, એ બધા સંતો આ વાગડ દેશની અંદર ચોવીસીની અંદર બહુ વિચરણ કર્યું છે. અને ભુજનો અંદર એક આવો કાયદો છે, સંતો ઝાઝા હતા અને ગામડા પણ ઝાઝા હતા અને હરિભક્તો પણ ઝાઝા હતા. એ બધાનું પોષણ કરવા માટે ભુજમાં એક કાયદો હતો કે સંતો ગામડામાં સતત વિચરણ એનું રહેતું.